હલો.
હલો, આપણે અમનભાઈ ગોહિલ પ્રેસ મીડિયામાંથી બોલો છો, ચક્રવાત ન્યૂઝમાંથી?
બોલો. હા, બોલો ને.
હા, મેં તમારો ઓડિયો ક્લિપ કાલે જોયો, કાલે કે પરમ દિવસે મેં જોયો છે તમારો ઓડિયો ક્લિપ કાલે.
હમ.
તો જે બાબતે તમે રજૂઆત કરી છે યોગેન્દ્રસિંહ ઝાલા, આપણે જ્ઞાનગંગા સ્કૂલ, તો મારો બાબો પણ પાંચમા ધોરણમાં ભણે છે, ચારણ પ્રિયાન વિજયભાઈ, અને હું એની મમ્મી છું.
હા. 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 હા.
તો અમારે પણ એવો જ મેટર છે કે અમને પણ 2 મહિનાથી હેરાન કરે છે સ્કૂલની ફી માટે.
હા. હા.
અવારનવાર શિક્ષકોના ફોન આવતા હોય છે કે ભાઈ ફી ભરી જાઓ, ફી ભરી જાઓ.
તમારું બાળક આરટીઈમાં અભ્યાસ કરે?
અને હા, મારું બાળક આરટીઈના હેઠળ જ ભણે છે, બરોબર, ફ્રી એજ્યુકેશન જ છે.
હા. હા.
છતાંય એ લોકો ઉપરની જે ફી માંગે છે વધારાની, જેને ગવર્મેન્ટ 13,000 કંઈક 675 ચૂકવે છે, પ્લસ એને 1400 રૂપિયા ઉપરની ફી છે જે અમારી પાસેથી માંગે છે.
હા. હા.
પણ અમે શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે, એમણે અમે ચોખ્ખી ના પાડી છે કે આરટીઈ હેઠળ ભણતા બાળકોની કોઈ ફી સ્કૂલ વસૂલ કરી શકે નહીં, બરોબર.
હા. હા.
છતાં એ લોકો અમારી પાસે કયા કાયદા હેઠળ માંગતા હોય, બરોબર.
છતાં માંગે. હા. હા.
અમારે તો ભરવાની થતી નથી એવું અમને શિક્ષણ અધિકારી તાલુકામાંથી કીધું છે, જિલ્લા પંચાયતમાંથી અમને કીધું છે કે તમારે કોઈ ફી ભરવાની થતી નથી, બરોબર.
છતાં માંગે છે એમ ને? હા.
અને મારા જેવા એક વાલી પણ છે જેને એમનો વિરોધ છે, એમને પણ કીધું છે કે અમને અવારનવાર ફી ભરવા માટે મજબૂર કરે છે અને ફોન કરે છે, બરોબર.
હા. હા.
તો હું એમને કોન્ફરન્સમાં લઉં છું, તમે એમની સાથે વાત કરો.
હા. લ્યો લ્યો.
હા.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold.
Hello.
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 બોલો.
This call is now being recorded.
Hello.
બોલો.
હા, જય માતાજી ભાઈ. એ હું રાઠોડ ધ્રુવીના વાલી બોલું છું, જલપાબેન રાઠોડ ધ્રુવી શક્તિસિંહ એમના વાલી બોલું છું.
જય માતાજી. હા. હા. હા.
એ મારી બેબીનું જ્ઞાનગંગા સ્કૂલમાં આરટી એડમિશન છે, તો સ્કૂલવાળા વારંવાર ફોન કરી અને અમને એમ કહે છે કે તમે 2 હપ્તા અમને સરકાર આપે છે, ત્રીજો હપ્તો અમને ફીમાં તમારે દેવાનો થશે, એ રીતનું અમને સ્કૂલવાળા કહે છે.
હા. હમ.
અને પછી અમને મિટિંગ તરીકે સ્કૂલમાં બોલાવ્યા હતા, પણ પર્સનલી કંઈ મિટિંગ હતી નહીં.
હા. હા.
અને પછી એક એક વાલીને ઓફિસમાં મળવા બોલાવ્યા.
હા.
અને મારી દીકરી છઠ્ઠું ધોરણ ભણે છે, અને મને એમ કીધું કે બીજા દિવસે તમે તમારા બાળકને મોકલજો બપોરે 12:30થી 5:30માં.
હા હા.
મારી દીકરીને બીજા દિવસે મેં મોકલી હતી 12:30થી 5:30માં.
હમ.
તો મારી દીકરીને પાંચમા ધોરણના ક્લાસમાં બેસાડી હતી, આરટીઈમાં એડમિશન છે. અને સવારમાં મારી દીકરી જાતી હતી તો બપોરે મોકલી હતી મેં.
હમ. હા,
બીજે દિવસે સાહેબે કીધું હતું પ્રિન્સિપાલે એટલે.
ફી નહોતી ભરી એટલે એવું કર્યું.
હા, ફી નહોતી ભરી ને એટલે.
હા
અને મને એમાંય કહે છે કે તમારે ફી નથી જ ભરવાની, એટલે મેં ના જ પાડી છે કે હું ફી ભરીશ જ નહીં.
હા. હમ.
મેં આપણે વાંકાનેરના તાલુકા પંચાયતમાં અરજી આપી છે.
હા.
હવે મેં સાહેબને કીધું હતું પ્રિન્સિપાલને કે મેં અરજી આપી છે, મને અરજીનો હા કે નાનો જવાબ આવશે એ રીતે હું ફી ભરવા આવીશ.
હમ. હમ.
જો મને હા ઉપરથી કહેશે તો હું ભરી જઈશ, ના પાડશે તો નહીં કરું.
હમ.
પણ બને ત્યાં સુધી મેં બધે તપાસ કરી છે, બધી જગ્યાએ મને ના જ આવી છે કે તમારે ફી ભરવાની થતી નથી. તો
અરજી ક્યારે કરી તમે? અરજી કેદી કરી?
હે,
અરજી કેદી કરી?
અરજી કરી અને મારા 15 દિવસ થઈ ગયા છે, પણ ના, કાંઈ જવાબ આવ્યો નથી.
હા, ત્યાંથી કાંઈ જવાબ આવ્યો?
બે વખત તો હું ખુદ પોતે જઈ આવી છું, તો એ લોકો એમ જ કહે છે કે અમે મોકલી દીધી, મોકલી દીધી.
હમ.
પણ મને નથી લાગતું કે આ જિલ્લા પંચાયત વાળાએ મોકલી છે. અને એમના જે અધિકારી છે ને, જે આ જિલ્લા પંચાયત વાળા વોરા સાહેબ, એમની સાથે મેં કોન્ટેક્ટમાં વાત કરી હતી.
હમ. હમ. હા.
હું જાઉં ત્યારે ત્યાં હોતા જ નથી.
હમ. હમ.
અને તાલુકા પંચાયત વાળાએ એમ કીધું આ વોરા સાહેબે એ કે તમે અમે અરજી તો તરીકે ન પહોંચાડી, તમારે અરજી દેવાની થતી હોય ને તો તમે ખુદ મોરબી જઈને દઈ આવો, મને એમ કહે છે.
હમ. હમ. એવું કીધું એમ?
એટલે જવાબ તો અમનભાઈ, આપણે શું કહેવાય, જવાબ તો
હા, એવું.
હમ.
એમના તાલુકાવાળા ઓઝા સર, શું વોરા સર, એમના જવાબ તો એવા જ હોય છે, બરોબર.
હા. હમ.
કેમ કે અમે અરજી એમને કરી છે તો એમને આગળ મોકલવાની ફરજ એમની છે, બરોબર.
હમ. હમ. કાંઈ વાંધો
પગાર શેનો ખાય છે?
અમારે જો,
હમ.
સરકારનું કરે છે તો એ પગાર શેનો ખાય છે?
હા.
આજે એ લોકો પબ્લિકને સપોર્ટ ન આપતા હોય તો અમને એ અહીંયા જિલ્લા પંચાયતમાં કરવા શું બેઠા છે?
હમ.
હા, અને
કાંઈ વાંધો નહીં બેન, હવે તમે આવા વાલીઓ કેટલા છો?
અમારે તો વાલીમાં તો એવું છે કે વાલી તો ઘણાય છે, પણ શું જે સ્કૂલના સંચાલક છે યોગેન્દ્રસિંહ ઝાલા, એમની બધાને ડર છે, બધાને એવો ડર છે કે અમે ફી નહીં ભરીને એની સામે વિરોધ કરશું
હમ. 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 હમ.
તો બાળકને તકલીફ પડશે એમ.
તો કાલે અમારા બાળકને તકલીફ પડે, મેન્ટલી ટોર્ચર કરે, કોઈ હાથમાં સર્ટી પકડાવી દે છે.
હમ. હમ. હમ.
એટલે એવા ઘણા વાલી છે જેમણે અમને રજૂઆત કરી છે, બરોબર.
હમ.
અમે તો જો અમારા એક
હમ.
અમે ખુદ પોતે નથી.
વાલી, અમે અમારા એક બાળક માટે આ લડવા તૈયાર નથી.
ના ભાઈ.
અમે સર્વ ગુજરાતમાં જેટલા આરટીઈના વિદ્યાર્થીઓ છે એ બધા માટે અમે લડવા તૈયાર છીએ.
હા, પણ
અને સરકાર ગવર્મેન્ટ
ફી તો આજે નહીં ભરી અને કાલે નહીં ભરી.
અને
તમે જે
આરટીમાં ક્યાં એવું છે કે તમારે ફી ભરવાની છે?
હા ભરવાની
ગવર્મેન્ટ એમને ચૂકવે છે, ગવર્મેન્ટ એમને ચૂકવે છે. અમારું બાળક ફ્રીમાંય નથી ભણતું, ગવર્મેન્ટ એમને ચૂકવે છે સ્કૂલના સંચાલકને ફી, બરોબર.
તમે જે આ હિંમત દાખવી છે આરટીઈમાં કોઈને ફી ભરવાની થતી નથી.
હા,
તમે આ હિંમત જે દાખવી છે એ બદલ તમારો બિરદાવવા પાત્ર છો તમે.
ફી એમાં એવું છે કે 50% વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ છે જેમણે ફી ઓલરેડી ચૂકવી દીધી છે, એમની પાસે રસીદ પણ છે, પણ એ લોકો રસીદ અમને આપવા માટે એટલા એટલા ગભરાય છે, એવો વિચાર કરે છે કે અમે રસીદ જો એની ડિક્લેર કરશું તો અમારા બાળકનું ભાવિ બગડશે, ભવિષ્ય બગડશે કે મેન્ટલી ટોર્ચર કરશે.
હમ હમ હમ
તો આમાં અમારે સમજવાનું શું?
ના ના, તમે
બરોબર.
મારી દીકરીને તો બીજે દિવસે બપોરે, અત્યાર સુધી 5 ધોરણ સુધી બપોરે જ ભણી છે. અને હું જ્યારે મળવા ગઈ તો મેં સાહેબને એમ કીધું કે અરજી આપી છે, તો મને પાછી એવી દાટી મારે છે, અમે તમારા પ્રત્યે અરજી કરશું, અમે સાહેબોને તમારી ઘરે મોકલશું.
હમ હમ
તો મારી તો પોઝિશન જ સાવ ખરાબ છે કે હું ફી ભરી શકું એમ જ નથી.
હમ હમ
પણ અમે અમારી પોઝિશન તો જે હોય તે, પણ એ ધાક ધમકી આપી શકાય જ નહીં એમનાથી, બરોબર.
અને ડીઓ કચેરી વાળા ખાલી ઘરે આવ્યા હોય ને તો જ.
હા
આજે એ એજ્યુકેશન લેવલ ઉપર બાળકોને શું એનું ભવિષ્ય શું વિચાર કરો તમે કે એમનું બોલવાનું, એમનું વર્તન કેવું, કે આજે આપણા બાળકનું ભવિષ્ય શું એ સ્કૂલમાં, આપણા છોકરાઓને એજ્યુકેશનમાં
હા, ના ના, સાચી વાત છે.
અને મારી દીકરી તો એટલી ડરી ગઈ હતી બપોરે.
કોઈ એ સ્કૂલ એજ્યુકેશનમાં તો ઠીક છે, પણ સ્પોર્ટ લેવલમાં બી ક્યાંય એજ્યુકેશનમાં ક્યાંય એ સ્કૂલનું નામ નથી. આજે બાળકને આગળ ઇન્ટરનેશનલ સુધી પહોંચવું હોય, પોતાના ટેલેન્ટને બતાવવું હોય તો એ સ્કૂલના બેઝ ઉપર જ બાળક આગળ જઈ શકે.
હમ હમ
જે પ્લેટફોર્મ જ એને એ સ્કૂલમાં નથી મળતું તો એનો મતલબ શું
હા, 100%. હમ
અને રેગ્યુલર આપણે એક્ઝામ હોય છે, 9 માસિક કે 12 માસિકની એક્ઝામ
બાળકોને?
હમ
હોય છે, તો એ વર્ષની એક્ઝામના પૈસા એ ખુદ સાહેબ અમારી પાસેથી ઉઘરાવે છે અને પછી અમારા બાળકને એડમિશન હોય તો અમે ભરી જ છીએ ફી, સરકાર ભરે કે કોઈ પણ વ્યક્તિ ભરતા હોય
હમ
અને અમારું
તો.
હમ
બાળક ચાલીને કે અમારા પોતાના વ્હીકલમાં સ્કૂલે લઈને આવીને જાય છે, બરોબર. એમના ખુદના અમે કોઈ અમારે કોઈ બસની સુવિધા અમે નથી લીધી કે અમે ફી ભરવાની અમે રાજી થઈએ કે અમે એમને ફી ભરીએ, બરોબર.
હમ હમ
એમાં કીધું જ છે કે ભાઈ આરટીના બેઝ ઉપર ભણતા સ્ટુડન્ટને કોઈ ફી ભરવાની થતી નથી, તો કયા બેઝ ઉપર ફીની માંગણી કરે છે અમારી આગળ?
કાંઈ વાંધો નહીં. હવે તમે જેટલા વાલી હોય એટલા બધા જિલ્લા શિક્ષણ અધિકારીને એક લેખિત અરજી.
અમે તો જો અમે દ્રઢ નિયમ કર્યો જ છે કે અમે આ ગુરુવારે અમે તમામ વાલી, તમામ જે આરટીના હેઠળ ભણતા વિદ્યાર્થીઓના તમામ વાલી અમે જિલ્લા પંચાયત મોરબી મુકામે જવાના જ છીએ, બરોબર.
હમ હા હમ
રૂબરૂ અમે મુલાકાત લેવાના જ છીએ, બરોબર.
હમ હમ
જે એનો નિર્ણય હશે એ અમે અમારી રીતે અમે જોઈશું, બાકી અમે તો રૂબરૂ મુલાકાત તો કરવાના જ છીએ, બરોબર.
હમ
કારણ
ત્યારે બોલો.
અહીંયા
કે જો
વાંકાનેરમાં જો અમને જવાબ નહીં મળે તો અમે મોરબી જાશું અને મોરબી પણ જવાબ નહીં મળે તો અમે ગાંધીનગર પહોંચવા તૈયાર છીએ.
ચોક્કસ ચોક્કસ, તો જ્યાં જરૂર પડે ત્યાં હું તમારી સાથે છું, બરાબર.
બરોબર. આમાં અમારા એક બાળકનો કોઈ પ્રશ્ન જ નથી, બરોબર. એક બાળકનો પ્રશ્ન નથી, તમામ આરટી હેઠળ ભણતા વિદ્યાર્થીઓના વાલીનોય પ્રશ્ન છે ને ખુદ વિદ્યાર્થીના ભવિષ્યનોય પ્રશ્ન છે આમાં.
આજે અમે ફી નથી ભરવા રાજી, બરોબર?
કાંઈ વાંધો.
તો અમારા બાળકો સાથે મતભેદ કરે છે સ્કૂલમાં, બરોબર? આરટી હેઠળ ભણતા વિદ્યાર્થીઓને, મારો બાબો ત્રીજા ધોરણ સુધી મોર્નિંગમાં જતો હતો, પછી ચોથા ધોરણથી મને એવો ફોન આવ્યો કે તમારા બાળકને આરટી હેઠળ ભણતો છે એટલે એને છે ને બપોર પાલી છે, સવારે કોઈ આરટીના સ્ટુડન્ટ નથી.
હમ હમ
પણ એ સાવ ને સાવ ખોટું છે. 50% સ્ટુડન્ટ સવારે આરટીના બેઝ ઉપરના સ્ટુડન્ટ સવારે મોર્નિંગમાં આવે છે સ્કૂલે.
હા
એટલે મોર્નિંગમાં આવે છે એ બધાની ફી લાગે છે.
બપોર પછી એટલી સંખ્યા જ નથી, તો એનો મતલબ અમારે શું સમજવાનું?
હા, એટલે આરટીઈ ના વિદ્યાર્થી વિરુદ્ધ
તો અમારા બાળકને એજ્યુકેશન પૂરું મળે છે કે નથી મળતું?
પક્ષપાત ભર્યું વલણ રાખે છે એવું તમે કહો છો ને?
હા, એવું તો અમે કહીએ જ છીએ એના બેઝ ઉપર કે ભાઈ અમારું છોકરું 3 ધોરણ સુધી સવારે જતું હતું, તો ચોથા પાંચમાંથી એમને શું ઇસ્યુ બની ગયો કે એમને બપોરની પાલી અમારા છોકરાઓને કરી?
હા હા. હમ હમ.
કેમ મોર્નિંગમાં બાળકો આરટીના આવે જ છે, તો અમારું બાળક કેમ નહીં બેસી શકે મોર્નિંગમાં?
હા, એટલે આ એક માથાભારે વ્યક્તિ છે એવું.
બરોબર. ત્યારે અમે રજૂઆત કરી હતી, ત્યારે રજૂઆત કરી હતી તો કે આમાં તમારે બપોરે જ મોકલવાનો, નહીંતર કાંઈ નહીં. તો એનો મતલબ શું છે?
એટલે આ સ્કૂલ.
અને ગવર્મેન્ટ એમને આરટીની ફી ચૂકવે છે તો એમને ઓછી પડે છે, જે સંચાલક છે એમને ઓછી પડે તો એ આગળ રજૂઆત એ પોતે કરે ને, અમને શું કરવા આટલું હેરાન કરવું પડે?
હા, એટલે આ સ્કૂલ સંચાલક માથાભારે વ્યક્તિ છે એવું કહો તમે?
એવું બધા પેરેન્ટ્સ કહે છે, પણ બધા એની સામે લડવા તૈયાર નથી. અમારે લડવું નથી કાયદા વિરુદ્ધ કે એમના વિરુદ્ધ.
હમ
અમે કોઈ એવું અમે એવું કાયદા વિરુદ્ધનું કામ અમે નથી કરવા માંગતા, બરોબર?
હમ.
પણ અમે અમારા હક ઉપર તો લડી શકીએ ને.
હા, કાયદાનું.
હક એવો કે અમારે પૈસા, અમારે ફી શેની ભરવાની કયો? આરટી હેઠળ જ બાળક અમારું ભણે છે.
ના ના, એ તો.
એમ તો વિધાઉટ આરટીમાં છોકરાઓ ફી ભરીને ભણાવે છે, એનો તો કોઈ પ્રશ્ન જ નથી, બરોબર?
હા હા હા, એ તો તમે ફી ચૂકવી ન શકતા હોય એટલે તો આરટીઈમાં એડમિશન તમે લીધું હોય તો પછી છે ને ફી ચૂકવવાની?
અમે તો આરટી હેઠળ અમારું બાળક ભણે છે. હા, તો પછી હા, એટલે
હા, ના, તમે સાચા છો. તમે ગુરુવારે જવાના છો ને જિલ્લા શિક્ષણ અધિકારી?
આરટીઈમાં એડમિશન છે છતાંય અમારા બાળકને પરીક્ષામાં બેસવાની 200-200 રૂપિયા ફી લે છે અમારી પાસે. આખા વર્ષના 400 રૂપિયા એ લે છે. ત્યારે અમારું બાળક છે ને ત્યાં એની ફાઇનલ એક્ઝામમાં બેસી શકે છે.
હમ
બાકી ફી ન ભરીને તો ફાઇનલ એક્ઝામમાં પણ બેસવા નથી દેતા.
હમ
આ એક જ સ્કૂલનો એવો નિયમ છે કે એક્ઝામમાં બેસવાની પૈસા લે છે, બાકી બીજી કોઈ વિદ્યાલયમાં એવું નથી, સ્કૂલમાં એવું નથી કે.
અને વાંકાનેરમાં આ એક જ્ઞાનગંગા સ્કૂલ નથી, ઘણી સ્કૂલો છે જે આરટીના બેઝ ઉપર ચલાવે છે, આરટીના સ્ટુડન્ટને એડમિશન આપે છે.
હમ હમ.
કોઈ સ્કૂલમાં તમે વાંકાનેરનો રેકોર્ડ જોઈ લો, કોઈ સ્કૂલમાં આરટીના સ્ટુડન્ટ પાસેથી ફી વસૂલ કરે છે? બિલકુલ નહીં. તમે પેરેન્ટ્સને પૂછી શકો છો, બરોબર?
હા. હમ
એટલે આવું બધું છે. હવે અમે તો રજૂઆત કરેલી છે તાલુકામાં, અને હવે અમે શિક્ષણ અધિકારી આપણે મોરબી સુધી જવાના છીએ, ત્યાં અમને આન્સર નહીં મળે તો બેને કીધું એમ અમે આગળ બી જવાના છીએ, બરોબર?
હમ. ચોક્કસ ચોક્કસ, તમે ગુરુવારે જાઓ ને મને જાણ કરજો, બરાબર?
હા, અમે તો એટલું જ ઈચ્છીએ છીએ કે અમારા બાળકને અને ગુજરાતના તમામ સ્કૂલના બાળકોને અને એના પેરેન્ટ્સને, બરોબર, એના પેરેન્ટ્સને આની સામે લડવાનું તો ઠીક છે આપણે, પણ એક નથી કહેતા કે અમને ન્યાય મળે, બરોબર, અમને એક સારો ન્યાય મળે બસ.
હમ હમ. હા, અન્યાય સામે તો લડવું જ પડે. અન્યાય થતો હોય ત્યાં લડવું જ પડે, અન્યાય સહન કરવાનો ન હોય.
હા
અને તમે આ હિંમત દાખવી બહુ સારી વાત છે.
હા
જ્યાં જરૂર પડે ત્યાં હું તમારી સાથે છું. ઓકે,
હા હા, ભલે.
ભલે ભલે બેન, ભલે.
ઓકે.
હા, થઈ ગયું સર.